નમસ્કાર મારા મિત્રોને, તો આજનો વ્લોગ શરૂ કરી, કારણ કે આજનો દિન ખાસ છે ને ખાસ છે આજનો વ્લોગ. સરસ મજાની મિત્રો સવાર થઈ ગઈ છે, તો બધાને good morning, welcome back to my YouTube channel. ભાઈ, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજનો નજારો જો કંઈક આવો છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ ને ફટાફટ જવાનું છે સાઈડ ઉપર. અને આ બાજુ મારા મમ્મી રોટલી બનાવે છે, જો સરસ મજાની. અહીંયા નાસ્તો આપણો થઈ મજાની બપોર થઈ ગઈ હતી ને આપણે જમી લીધું હતું. જમીન આપણે હોઈ ગયા હતા ઘડીક, કારણ કે આમ નીંદર આવતી હતી, ખબર નહીં કેમ. પણ હવે જાય છે સાઈડ ઉપર ને સાઈડ ઉપર જઈને મળે. તો પણ મસ્ત મજાને હવે આપણે આવી ગયા છે ઘરે ને મસ્ત મજાની જો બિરયાની, વેજ બિરયાની બનવાની તૈયારીમાં છે ભાઈ. બધું સામાન આ પનીર લઈ આવ્યા છે. આ છે કા ડુંગળી થોડીક ફ્રાય કરી દીધી છે અને આ શું ફ્રાય થાય છે?
આદુ અને લસણ.
આદુ લસણ ફ્રાય થાય છે મિત્રો. સરસ મજાનું બનાવે છે અમારી બેન. એટલે તમને બધું બતાવતા રહી કેવી રીતનું શું બને છે. તો કન્ટિન્યુ. ભાતની, બાસમતી ભાતની તૈયારી કરી દીધી છે. જો આમાં હું શું નાખ્યું? તેલ નાખ્યું છે, પછી બે લીંબુ નાખ્યા છે, લવિંગ નાખ્યા છે, પછી એમાં નાખ્યું છે શું છે આ ઝીણું ઝીણું, આ મરી છે ને તજ છે, લાકડું, લાકડું જેને કહેવાય ને, એક સ્ટાર નાખ્યું છે.
લવિંગ.
સરસ મજાના ભાત બનાવે છે ને અહીંયા ઘર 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 થાય છે. ટમેટાની ગ્રેવી બને છે. બંધ કરતો ભાઈ. આમાં ટમેટાની ગ્રેવી બને છે સરસ મજાની, જો સરસ બનાવે છે. અમારે જો રસોડાની તમારે આમ રંગત જોવો થઈ જઈ આમ જો અહીંથી શરૂ કરો તમે, જો જામો જ પડી જવાનો છે આજે, એવી મસ્ત બિરયાની બનવાની છે. જો આ છે ધાણા જીરું નાખી દીધું છે, પછી હળદર નાખ્યું છે, મીઠું નાખ્યું છે અને મરચું નાખ્યું છે. પછી એને આમ સોળી નાખશે અને પછી એને ફ્રાય કરશે જોરદાર. મિત્રો, તમને બતાવું હમણાં. ને આ જો આદુ લસણની પેસ્ટ છે.
આમાંથી જા.
તો મસ્ત મજાના જો પનીર તળાઈ ગયું છે. જો આનો કલર આવ્યો જો મિત્રો, ગોલ્ડન હો, મસ્ત મજાનું ગોલ્ડન કલર આવી ગયો છે.
બે ચમચી બસ.
જો
હે ને, બે ચમચી.
હવે આગળની પ્રોસેસ તમને બતાવું. હું કયો બોલો.
તને નથી દિયા, બે ચમચી બસ.
તો મરચું નાખી દીધું ભરી ભરી બે ચમચી બહુ.
કેટલી બિરયાની?
તો હાલો શરૂ થઈ ગયું છે અમારું પનીર રાઈસ બિરયાની બનાવવાનું. હાલો પેલા તેલમાં શું નાખ્યું તમે?
જીરું.
જીરું ધાણા નાખી દીધા છે. ખાલી જીરું, આખું આખું જીરું, આખું, સોરી, આખું જીરું, આખું જીરું જો ગરમ પાણી એટલે ગરમ તેલમાં તળાય છે.
જીરું ધાણા ન હોય.
ને હવે શું નાખવાનું છે?
તેજ પત્તા.
તજ પત્તા નાખવાના છે. હાલો નાખી દો. જુઓ ભાઈ, આખી આખી દાળ નાખી દીધી છે. હવે
એમ જ ટેસ્ટ આવે.
લીમડા, મીઠો લીમડો છે મિત્રો, આખે આખો નાખી દીધો છે. જે સુગંધ આવે ભાઈ, વાહ, જોરદાર સુગંધ આવે છે મિત્રો. તમારે સુગંધ લે તો અહીંયા આવો. કાંદા નખાઈ ગયા છે. ગોલ્ડન બ્રાઉન સુધી થવા દેવાના છે, ખાલી એટલા એટલા થવા દેવાના છે?
ગોલ્ડન બ્રાઉન તો કરવા જ પડે ને.
હું પણ બોલે છે ભાઈ, જો કે અમારા સબસ્ક્રાઈબર છે અમારે વૃંદાબેન.
હેલો ગાઈસ બોલ દે, હેલો ગાઈસ. ના, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
દાંત તો ઉંદેડા લઈ ગયા.
નાખી દીધું છે ને હવે નાખવાના છે લીલા કાંદા. ભાઈ, લીલા કાંદા વગર ટેસ્ટ ન આવે મિત્રો, એટલે લીલા કાંદા નાખવા એટલે નાખવા, મજા જ આવ્યા રાખે ભાઈ, ટેસ્ટ જોરદાર આવે. જો લીલા કાંદા નાખી દીધા છે. બીજું લીલું લસણ નાખ્યું છે?
ખતમ થઈ ગયું.
ખતમ થઈ ગયું ભાઈ, નકર લીલું લસણ એ નાખવું જરૂરી છે.
હા, નહીં.
અને અહીંયા જુઓ ભાત જુઓ, વાહ, આને કહેવાય બાસમતી હો ભાઈ. છૂટા છૂટા ભાત બને છે મસ્ત મજાના. આદુ, લસણ, મરચીની પેસ્ટ નાખી દીધી છે ભાઈ.
મરચી.
અને મિત્રો આપણા ભાત બફાઈ ગયા છે, જો સ્ટ્રક્ચર જો. હવે મિત્રો જો ટમેટાની ગ્રેવી નાખવાની છે આમાં. ખાલી ટમેટા જ છે, કાંદા છે?
ટમેટા.
ખાલી મિત્રો ટમેટા જ છે, કાંદા નથી.
કાંદા. કાંદા એટલા.
કાંદા ખાલી આપણે ફ્રાય કરવામાં જ રાખ્યા છે, એની ગ્રેવી નથી બનાવી મિત્રો, નકર તમારી જે બિરયાની હોય ને બિરયાની, વેજ બિરયાની, એ થોડીક ગળપણ પકડી લે, બરોબર ને?
હા,
આપણી વાત રાઈટ જ હોય, ખોટી પડે જ નહીં મિત્રો. જે મસાલો કાઢ્યો હતો ને ભાઈ, ધાણા જીરું, હળદર ને મરચું ભાઈ નાખી દીધું છે અને મિક્સ મિક્સ કરી દીધું છે.
અને ખાંડેલો ગરમ મસાલો,
અને ખાંડ્યો તો આપણે ગરમ મસાલો. ગરમ મસાલામાં શું હતું?
લવિંગ, તીખા, બાદિયા અને લાકડા નો કહેવાય.
લવિંગ, તીખા, બાદિયા, લાકડું ભાઈ, તજ તજ ભાઈ ભૂલી જાય, કેટલા વર્ષોથી ખાવાનું બનાવે બધું ભૂલી જાય, શું કરવાનું હવે? થોડુંક યાદ શક્તિ રાખો, બદામ ખાઓ. દીધું છે ને હવે નાખવાના છે આપણે મેન વસ્તુ આપણે
પછી ગ્રેવી લેવું જોઈએ ને પાણી પાણી થાય.
મસ્ત. હવે આપણા જે પનીર છે ને, પનીર જો તમને બતાવું, આ પનીર હવે નાખીને ભાત નાખી દે, પછી થોડાક 5-10 મિનિટ સુધી સડવા દે અને પછી તમને રિવ્યુ આપી ભાઈ.
એ તો સાહેબ તો ભાઈ
મિત્રો આપણી વેજ બિરયાની તૈયાર થઈ ગઈ છે ને જો ગાર્નિશિંગ થાય છે ભાઈ, હજી થોડીક વાર છે 5-10 મિનિટની, પણ જો ગાર્નિશિંગ જો તમે એનો લુક જો, ઓહો હો હો, જોરદાર બિરયાની બનાવી દીધી છે.
હજી તૈયાર નથી થઈ.
અને હવે આપણે ઝપટી તો ચાલો જમવા.